હો ભાઈ ભાઈ, જય હો.
અને લવ તો આઘો જા, પણ એક તો મારો ઓઢો યણો હારો એ તો માથે તો જીકા મોટો જામ પકડીએ છે કે ગેરેડી સામા કે કેટલા મારે મોર ડાયરેક્ટ ડાયરેક્ટ ઠોકે છે મોર. પછી
અને આને જે ખાતા શીખી ગઈ ને પછી મોઢું બંધ નથી વાનું. છેટી જા ઘી, હાલ હાલ ઘૂઘી આમાં છેટી જા. વાસળી આજ તો હેખી ઊભી છે, આજ તો વાંધો નથી, નકર તો ઘુમરા ઘુમે થઈ હોય, ફોજ ઉતરે જ્યાં ઉતરે ત્યાં. જોઈ શકો હો, આખી આખી લાઈન લાઈન જ જાય અને લાઈન છટકે જ નહીં કઈ, કારણ કે હવે એ કુદરત એને બક્ષિસ આપેલી છે એવી કે લો જમાવટ લઈ ગઈ, નીંદર કરવા મળી, મજા આવી ગઈ એને. હલે કે આ તમે ક્યાં હેરાન કરો મને, છેટો જાય કે વયો જા. જય મુરલીધર, કૃષ્ણ, કેમ છો? મજામાં. શરૂઆત કરી આજના દેશી બ્લોગની. તો વાત કરીએ ગામની, તો વાળીએ છીએ અત્યારે જો વાસળીને આટા ફેરા હાલે છે, આમથી આમ આમથી આમ ઘુમેડા મારે. અને આજ તો હે તડકો બહુ ગજબ બધો, કારણ કે જો ઢોરને મજા આવતી, બહુ તડકામાં ગરમી થાય ને એટલે આમથી આમ આમથી આમ ઘુમેડા મારે રાખે. તો ગાય બેઠી છે અને આને કંઈ હક છે નહીં વાસળીને બેસવાનું, કારણ કે એને આમથી આમ આમથી આમ છે, કાં પછી આડા હોરા આટા મારવા જોઈએ અને કાં પછી કોઈક હેરાન કરવા વાળું જોઈએ, એટલે વાંધો ન આવે, કારણ કે જિંદગી હે ને મજા આવે રમાડવાની. હા, તો એવું બધું છે ને. હાલો દોસ્તો, શરૂઆત કરીએ આજના બ્લોગની. વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો, જેથી તમને જાણવા મળશે કંઈક ને કંઈક નવું નવું. અને હાલો અને ઘડીક જાય ખેતરમાં. અને આ એ જોઈ લે ક્યાં માહે માથા મારે મને ઘ હોય, બાકી એને અહીંયા ખાવું છે અને હું અહીંયા બેસી ગયું, કારણ કે એને નકર મકાઈ ખાવી હોય. હાલે હાલા ખા, આમ પડ્યું હોય તો ના ખાય, આમ હાથમાં તો ખાઈ લેજો. સીધી સીધી ખાવા એટલે ખાવા આમ એવી છે લખણી, બાજુમાં બેઠા હોય તો કોક ખાઈ લે, નકર ન ખાય. ભે તો નીંદરમાં લાગે ભાઈ. હા લે કેમ બાકી પ્યોર નીંદર કરે ને, મજા આવી ગઈ ને, જમાવટ લઈ ગઈ. ને વાસળીને ખવડાવું એટલે અઘરું. હાલો હાલે તઈ હાવ હુતી. અને આને જે ખાતા શીખી ગઈ ને પછી મોઢું બંધ નથી વાનું. છેટી જા ઘી, હાલ હાલ ઘૂઘી આમાં છેટી જા. હાલે ખા મકાઈ, બસ હાથ ખાવો હોય કે હાથમાં સે નથી ખાવું તારે.
અને ખવડાવવું ને માથાનો ખાવ ઢૂળી થઈ બહુ છે ને. બાકી જો જમાવટ લઈ ગઈ, નિંદર કરવા મળી, મજા આવી ગઈ ને. હલે કે આ તમે ક્યાં હેરાન કરો મને, છેટો જાય કે વયો જા બાઈક બાઈક. હાલો, લોક સાહિત્યનો ત્રીજો ભાગ એટલે રાચી બાપા. તો રાચી બાપા ડાયરો ગાવાનું છે, પણ એ પેલા પાડી હરખમાં આવી ગઈ છે, મોજમાં આવી ગઈ છે. એ કે તોડાવી નાખું ગીત ગાઈને એટલે. હાલો હવે ગાઈ નાખો બીજું હું. હા, એ આવતો રહો ને લ્યો. હા.
એ મતલબિયા મોરલા
હો ભાઈ ભાઈ જય હો.
અને લવતો લવતો આઘો જા, પણ એક તો મારો ઓઢો યણો હારો, એ તો માથે તો જીગા.
હા.
મોરલો કે છે કે હોટલ ગાંડી ગાંડી થામા ગાંડી થામા ગેરડી, અમે 8 મહિના છે અમે એની વાત જોતા હોય અને અમારી રોજ આવે ને એટલે મારે બોલવું પડે કે 8 8 મહિના અમે કાકડ પેટ ભરા, પણ હમણી ઋત આવે ન બોલીએ એ તો તો અમારા હૈડા ફાટ અમારા. પછી હોટલે તીર સડાઈ સમજો,
હા.
એટલે હોટલ મોટો જામ પકડીએ છે કે ગેરેડી સામા કે કેટલા મારે મોર ડાયરેક્ટ ડાયરેક્ટ કે છે મોર. પછી રાતા નૈણા ન મારીએ કોણને લાગે ખોય, સમજો. એ હોટલના
છે આ બધા જૂના હેમ ને. હો જય હો. પાડીને મજા આવી ગઈ પણ રસિયા બધા થોડીક થઈ પડી ગઈ પાડી. તો હાલો દોસ્તો, આપણે જઈ રહ્યા છીએ ખેતરની મુલાકાતે, એટલે કે ઘડીક આમ આટો ફેરો થઈ જાય, કારણ કે જે ગાયુંને દોવાની વાર છે ત્યાં ઘડીક આટો માર લઈએ અને તડકો સારો છે. મેં તમને કાલે જ કીધું તેમ હવે દી મોટા થવા માંડ્યા એટલે વાતાવરણ ચોખ્ખું સડક જેવું છે. અને હવે મકાઈ ને હવે તડકો પડ્યો ને એમ બધું વધવા માંડ્યું, કારણ કે શિયાળામાં એટલી ટાઈટ લાગી ને મકાઈ હવે બેસી ગઈ, મેં હવે ઘઉં પાકું પાકું થઈ ગયા. તો દેખાડું કેવો ગિરનારે ચોખ્ખો દેખાય છે સણક જેવો. હાલો જોઈએ, એટલો અહીંથી તો નજીક જ છે ને એવો દેખાય, પણ ખરેખર અહીંથી છે એ લગભગ 20 થી 22 કિલોમીટર જેટલો દૂર છે. પણ કેવો ચોખ્ખો દેખાય ને તમને. તો મેં આગળ કીધું એમ ગિરનાર અહીંથી 20-22 કિલોમીટર દૂર છે, પણ તમને દેખાતો હોય છે કે જાણે આ વાડિયું પછી ડાયરેક્ટ ગિરનારનો ભાગ આવી જતો હોય છે. પણ મારા વાલા એ પછી તો કેટલાય ગામડા આવી જાય છે, કેટલું એ બીજું આવી જાય અને પછી સાહેબ ગિરનારના તમને દર્શન થાય. એટલે જો આ રસકાનો બીજો વાટે મીંડો વઠાવા.
અને હાલીએ હવે ધીરા ધીરા. ઘઉં એ પાકું પાકું થઈ ગયેલા છે, પણ હજી તો લગભગ મિનિમમ વહી જાય ને તો એ 15-20 દી તો પાકા જ અમારે. પછી કંઈક જોઈએ છે વાવેતરનું નક્કી શું કરશું એ. એટલે અટાણે આપણે ઘડીક જઈએ છીએ બગીચા ઠાર આટો મારવા, કારણ કે હજુ કંઈ ખાસું કામ નથી. મકાઈ માંડી વઢાવા અને બીટનો ક્યારો વાવ્યો હતો એ નીકળવા માંડ્યો, એટલે બીટ છે જબરજસ્ત જોઈએ છે, લાલ ચટાકેદારો, પણ કાંઈ ન ઘટે. કોઈને ખાવા હોય તો આવી જજો. આમ તમે જોવો એના છોડવા એવા લાલ છે તો એ પોતે કેટલા લાલ છે વિચાર કરો. રગે રગમાં લોહી હોય આમાં. જો સમજો, ખાલી અડો ને તો તમારા હાથ લાલ થઈ જાય, અહીંયા અડો તો હાથ લાલ થઈ જાય આ. અને બીટને અડો તો પછી કંઈ બાકી જ ના રહી એમાં. એકાદ થોડું ઉપાડીએ આપણે. જો સમજો, એવા હાવ આમ હૈડું બોલે લાલ, નાના મોટા બીટ એવા છે બધા. વાત જવા દો. તો આવી ગયા હતા આપણે સાઈડ સાઈડ, એટલે કે બેક સાઈડ વાળીને અને બગીચામાં જોઈ ઘડી શીખવું, કારણ કે આજે એવા નાના મોટા શીખવું એમાં અમુક છે એ પાકેલા છે, બહુ મજા આવે ખાવાની. તો બે ક્યારે આમ જોઈએ જડી તો, કારણ કે નક્કી ન કહેવાય. અને એમાં ત્યાં ટાણા ઝીણી જીવાય તેવી ઉડે કે એની વાત જવા દો, એવું બધું છે. અને ક્યાંક ક્યાંક જો આમાં શીકું થતા આવે અને પછી જે શીકું ખાવાની મજા આવી છે ભાઈ, ગજબ, નકરા જ્યુસ જ્યુસ જ, કે બીજી વાત નથી, એવું હે. અને ઘડીક આમાં જોઈએ તો કે ક્યાંક ક્યાંક મળે. આની પહેલાં 3 દિવસે જ મને મળ્યું હતું એકાદું શીકું, પણ અત્યારે શું પંખી નાનું મોટું પાક્યું એટલે એ બધું ખાઈ જાય, તો કે એ એના માટે છે. એટલે આ તો ક્યાંક આપણને મળે તો ભલે, ખેર ના મળે તો કાંઈ વાંધો નહીં, એવું છે. અને બાકી આટા ફેરા કરી લઈ જો કે તો આંબા નજીક જઈએ, હું કે ફાલ ફૂલ. તો આંબામાં હવે મગ જેડી મરી એટલે કેરી છે એ આવવા માંડી છે ઝીણી ઝીણી, ક્યાંક ક્યાંક તમને દેખાતી છે. જો આ હે પાક હવે ધીરે ધીરે આવશે, કારણ કે હજી હાવ ઝીણું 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 છે, આવરણ બંધાતું આવે છે કેરીનું, એટલે થતી આવે છે ધીરે ધીરે થઈ જાય મોટી કેરીઓ. પછી જે આંબાની રોનક છે એ જોઈ દેવી છે, કારણ કે કેરીઓ એ છે ગજબ, શીકું એ છે ગજબ, બધું થાય મિક્સિંગ, કંઈ ઘટે નહીં એવો પણ જમાવટ લઈ જાય બાગ. જો ભાઈ આપણે નવું કંઈક દેખાણું છે, આ કુંજળિયું જાય છે, તમે જોયું હશે, આખી આખી હળંગે હળંગ લાઈનમાં જો કાંઈ ઘટે નહીં એવી રીતના. હવે આ લોકોનું સંગઠન જ એવડું છે, આખી ફોજ ઉતરે જ્યાં ઉતરે ત્યાં જોઈ શકો છો, આખી આખી લાઈન લાઈન જ જાય અને લાઈન છટકે જ નહીં કંઈ, કારણ કે હવે આ કુદરત એને બક્ષિસ આપેલી છે એવી કે લાઈનમાં જ રહેવાનું, બીજું કંઈ નહીં. આડું અવળું થવાનું જ નહીં, પછી ક્યાં વાત રહી. જિંદગી ભલે ગોટાળે ચડી જાય, બાકી લેવાનું લાઈનમાં આવી. એટલે આ પંખી છે ને ક્યારેક ક્યારેક જોવા મળે ને અવાજ સાંભળ્યો હોય તો મજા આવે. કુંજળિયું કહીએ અમે અમારી ભાષામાં, સીધી ડોર તરીકે જાતી હોય અને એમાં તે વાવટા ફરકે છે જો. તો હાલો વાડી ધીરે ધીરે હાલીએ.
તો થઈ ગયું છે ભાઈ ગાયું દોવાનું ટાણું અને ગાયું દોવાય છે. તો વાસળી આજ તો હરખી ઊભી છે, આજ તો વાંધો નથી, નકર તો ઘુમરા ઘુમે થઈ હોય. હો જો લખણી થવા માંડી. પછી જે છોડશું ને પછી જે બાઇક છે ને એ વસ્તુ જોયા જેવી છે, કારણ કે આમથી આમ આમથી આમ ઘુમરા મારતી હોય એક ધારી, દૂધ પીવા જાય પછી એ હાઈફમાં રહે નહીં, બહુ થોડા થોડી થાય સાડી જવું એને ખાણ ખાવા એટલે બહુ ખાણ ખાય વાસળી. થા હે આગળ ઉતાવળીની. બસ રહેવા દે, હાલો લઈ લઈ હું.
તો બહુ ધાવા દેશો.
ના ના ના, થોડીક વાર રહેવા દઈને પછી લઈ લે.
એટલું બધું ન ધાવા દેવાય, એ પછી વાસણમાં ભળે બટકા. અને વાલા આસર લોહી થાય આપણે દોઈ કોઈ વટકે.
એ વાત સાચી છે, પણ આ હે ને વાસળી સબરી છે, આમથી આમ એને લઈ જ લેવી પડે ટાણા હે, કારણ કે આ દોયડા ને ફોયડા ને બધું હરખું કરી લઈને તો કેવું ટાણું થઈ જાય, હલવાનું બધું આ લેવી જ પડે, ખેંચવી જ પડે, હાલે જ નહીં. હાલે થોડીક વાર ધાવા દઈ પછી લઈ લઈએ. જવા દે, જવા દે, નીકળ. હાલો હવે આને આ લઈ લઉં કે વાર છે આને હજી? કારણ કે આ મીઠાડી ખાણ ખાવા શીખી એટલે વાંધો નથી હવે, નકર બહુ બીતી ખાણ ખાવા શીખી નથી ને તઈ કે એને નકર દૂધ ઉપર જ હતું. હવે જો કે ખાતા શીખી ગઈ એટલે વાંધો નથી, ખાણ ને મકાઈ ને રાડા ને બધું મન ફાવે ભવડી નાખે મોઢામાં આવે એટલે. હવે કઈ છે નહીં, ખોટા આશા શું છે એવું લાગે મને. હાલ હાલો ચલો યહાં સે ચલો દૂર, આપકે યહાં કામ નહીં હે કુછ, और भी कुछ काम नहीं है. હાલો યહાં પે સબ ચલતે. હાલે આમ હાલ છૂટી મૂક દઉં. જોઈ જોઈ લે દૂધની તાકાત તો કાયદેસર. કોણ કોક કે ગાયના દૂધમાં હું તાકાત હોય જોઈ લ્યો, આ તાકાત છે મારા વાલા, હાથમાં નથી રહેતી, હળિયું કાઢીને જાય છે. ખાવું હોય પાછું થોડું, જાવું હોય આખું ફર્યું અહીંયા અહીંયા જો ને અહીંયા તું બસ અહીંયા ખા. તો દોસ્તો થઈ ગયું સાજનું કામ બધું પૂરું અને જાજુ કે ખાસું કામ નહોતું, આટા ટેલા ઓટલો એટલે કે ગાયું દોવાની હતી, બાકી દૂધ લઈને હાલો હવે હાલ્યા છીએ આપણે પાછા ગામ ટારા. તો હવે મળશું તે કાલના બ્લોગમાં, ત્યાં સુધી બધા આવજો. અને જો આમાં એટલે એવી જીવાત ઉડે ઝીણી ઝીણી, કારણ કે આંબાની આજુબાજુ એટલી ઓલી ઝીણી ઝીણી જીવાત ઉડે કે એની વાત જવા દો. અને આમાં જો કેરીના મગ જેવી ઝીણી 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 આવી રાખી કેરી, હમણાં તારે બગીચો આખે આખો ફૂલે ફૂલ. અને હાલો હવે મળશું તે પાછા નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બધા આવજો. જય મુરલીધર અને જય દ્વારકાધીશ. ગાડી આવી ગઈ છે, તૈયાર થઈ ગઈ, દૂધ લેવાઈ ગયું છે, તો થોડાક વહેલા પડી જાય છે કારણ કે થોડું ઘણું કામ છે. બાકી મળશું તે કાલના ન્યૂ બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ.